આજ રોજ તારીખ ચાર છ બે હજાર ચોવીસને મંગળવારના રોજ આઈ શ્રી સોનલ ગૌશાળા ટ્રસ્ટની અંદર માંદા, અશક્ત, નિસહાય ઢોરની જેવા કે ગાય, બળદ, વાછરડાઓ ને મકાઈનું ભડકું કિલો એકસો ને વીસ તેમજ ગોળ કિલો વીસ નાખી તેમની જઠરાગ્નિ ઠારવાનું કામ શ્રી બહેન શ્રી પૂજાબેન મુકુંદભાઈ રાવળ સેવા કરી પુણ્ય પ્રાપ્ત કરવામાં આવ્યું હતું. તેની અંદર ગઢડા સમાજ સેવા ગ્રુપના સભ્યો શ્રી સૂર્યકાંતભાઈ સોમાણી, મુકુંદભાઈ રાવળ, જયેશભાઈ વાઘેલા, પ્રવીણભાઈ મેર, હસુભાઈ ડવ, સુરેશભાઈ ડાંગર, વિશાલભાઈ શેઠ, મુકેશભાઈ સોની તેમજ કીર્તિભાઈ સોમાણી હાજર રહી સેવા યજ્ઞની અંદર ભાગ લીધો હતો. તેમજ આ શ્રી સોનલ ગૌશાળા ટ્રસ્ટની અંદર કાયમ માટે સેવા કરતા આ શ્રી સોનલ ગ્રુપના સભ્ય શ્રી અનિરુદ્ધભાઈ ધાંધલ, ભરતભાઈ ધાંધલ, વિશ્વજીતભાઈ, સૂર્યદીપભાઈ તેમજ ઉદયભાઈ જેઓ હરરોજ માંદા ઢોરની સેવા ચાકરી કરે છે. તો સમાજ સેવા ગ્રુપ આ સેવાભાવી ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપે છે અને આવા નવા શુભ કાર્ય કરતા રહો તેવી સૌ લોકોએ લાગણી વ્યક્ત કરી હતી. આ કાર્યની અંદર અમને જે લોકો સહભાગી થાય છે તેઓનો પણ અમે આ તકે ખૂબ ખૂબ આભાર. જય સોનલમાં, જય શ્રી ગોપીનાથજી મહારાજ, જય જગન્નાથ. બરોબર.